તો ભાઈઓ જોવો જોવો મિત્રો, આવી જ રીતે ભાઈ દસ લોકોના જીવ ગયા છે. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને એમ હશે કે મિત્રો લીલી પરિક્રમાની અંદર કંઈ પણ નથી થયું, તો જોઈ લો તો તમે મિત્રો.
પહેલાં તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમે વિડીયો જોયા પછી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. તો રાહ કોની જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો તમારો ભાઈ તમારા માટે ભાઈ ગિરનાર ગયો હતો ને તમામ વિડીયો ઉતારીને લાવ્યો છું. તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં લાખો હજારો લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ભાઈ તમારા ભાઈને સપોર્ટ કરો અને આગળ લાવો. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરજો.
જે આ વાત કરી તો આવી રીતે એક નહીં પરંતુ મિત્રો વાત કરી તો નવથી દસ લોકોના જીવ ગયા છે. ખાસ કરીને મિત્રો વાત કરી તો વિડીયો બને એટલો તમારે શેર કરવાનો છે, કારણ કે મિત્રો જે રીતે ભાઈ આ ભાઈ છે તેનો વજન મિત્રો વધારે છે, તેના કારણે તેને હાર્ટ એટેક આવી ગયો છે. જેમાં મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને એ કહું કે જે લોકોના વજન વધારે હોય છે તે લોકો મિત્રો વાત કરી તો લીલી પરિક્રમા છે તેને ન કરવી જોઈએ. શેમાં ભાઈઓ તમારે લીલી પરિક્રમા જો કરવી હોય તો તેની અંદર કઈ કઈ બાબતની ધ્યાન રાખવી જોઈએ એ પણ આપણે ઓલરેડી વિડીયો અપલોડ કરીને તમને બધા લોકોને સાવચેત કરી દીધા છે. તો ખાસ કરીને મિત્રો આની અંદર આપણે એમ કહીએ તો ઘણા બધા સાધુ સંતો હોય છે, જે એમ કહીએ તો ત્યાં તપ કરી રહ્યા હોય છે, તેના આપણે દર્શન કરવાના હોતા હોય છે. આ લીલી પરિક્રમાની અંદર ટોટલ છત્રીસ કિલોમીટરની પરિક્રમા હોય છે, જે આજે આજે ભાઈ પૂર્ણ થઈ ગઈ છે ને આની અંદર ચાર પડાવો આવે છે. જેમાં સૌથી પહેલું પડાવ છે ઝીણાબાવાની મઢી અને છેલ્લું પડાવ છે બોરદેવી. જે આ વાત કરીએ તો તમામ આપણે એમ કહીએ તો આની અંદર ચાર દિવસ રોકાવાનું હોય છે. તો ખાસ કરીને તમે લીલી પરિક્રમા કરવા જતા હો અથવા મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં જશો તો તમને ખૂબ જ મજા આવશે. પરંતુ તેની અંદર ભાઈ રસ્તો એટલો બધો ખરાબ છે ને, જેમાં આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો પોતાની હિંમત હોય ને તો જ ત્યાં જઈ શકાય, કારણ કે તેની અંદર બાળકો ન હોવો જોઈએ અને મિત્રો વૃદ્ધ લોકો ન હોવો જોઈએ. જેથી આપણે વાત કરીએ તો આવનારા ટાઈમમાં આની વિશે તકલીફ ન રહે અને તેની અંદર પણ તકલીફો ન રહે. તો ખાસ કરીને વિડીયો વિશે તમારું શું કહેવું છે, શું આ ભાઈનો જીવ ગયો છે તેના પાછળનું કારણ એમ કીધું તેનો વજન અથવા એમ કીધું હાર્ટ એટેક આવ્યો છે તેના પાછળનું કારણ જે રીતે ભાઈ ગરમી હોઈ શકે છે. વિડીયોને બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.